મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સોમનાથ ટ્રસ્ટના માહિતી કેન્દ્રમાં પ્રસારિત થનાર શ્રદ્ધાળુઓ માટેની ઇન્ફોર્મેટિવ ડોક્યુમેન્ટરીનું વિમોચન કરવામાં આવ્યું હતું. વિદેશમાં અભ્યાસ કરવા જવા ઈચ્છતા હોય તેવા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે વિદેશ ઉચ્ચ અભ્યાસ લોન યોજના કાર્યરત છે. અત્યાર સુધીમાં 4000થી વધુ વિદ્યાર્થીઓએ લોન આપવામાં આવી છે. મધ્યપ્રદેશના આરોપીને ગુજરાત સહિત વિવિધ રાજ્યોની 100થી વધુ યુવતીઓ પાસેથી છેતરપિંડી આચરી હોવાનું બહાર આવ્યું છે. આરોપીની ધરપકડ કરીને સ્ટેટ સાયબર ક્રાઇમ સેલની ટીમે સઘન પૂછપરછ હાથ ધરી હતી. પાકિસ્તાનના દક્ષિણ સિંધ પ્રાંતમાંથી એક 10 વર્ષની હિન્દુ છોકરીના 50 વર્ષના આધેડ મુસ્લિમ વ્યક્તિ સાથે બળજબરીથી નિકાહ કરવામાં આવી રહ્યા હતા. જો કે અધિકારીઓએ તેણીને બચાવી લીધી હતી. સીડીએસ જનરલ અનિલ ચૌહાણે ઇન્ટરનેશનલ સેન્ટર ખાતે ભવિષ્યના યુદ્ધ વિશે વાત કરી. કહ્યું કે જેમ જેમ ટેકનોલોજી આગળ વધશે તેમ આધુનિક યુદ્ધમાં પરિવર્તનકારી ફેરફારો જોવા મળશે. સુપ્રીમનું કહેવું છે કે સંમતિ સાથે સંબંધમાં રહેતા યુગલનું બ્રેકઅપ થઈ જવાના કારણે વ્યક્તિ સામે ફોજદારી કાર્યવાહી શરૂ કરી શકાતી નથી. આજે CM YogiAdityanath film TheSabarmatiReport જોવા પહોંચ્યા હતા. આ દરમિયાન તેમની સાથે ડેપ્યુટી સીએમ બ્રજેશ પાઠક અને અન્ય નેતાઓ હાજર રહ્યા હતા. આ દરમિયાન યુપીમાં પણ આ ફિલ્મને ટેક્સ ફ્રી કરવાની જાહેરાત કરી છે. હરિયાણાની જુલાના સીટ પરથી જીતીને પહેલીવાર ધારાસભ્ય બનેલી અને ઓલિમ્પિક ખેલાડી વિનેશ ફોગાટના નામ અને ફોટાવાળા પોસ્ટર લગાવવામાં આવ્યા છે. પોસ્ટમાં ગુમ થયેલા ધારાસભ્યની શોધ લખેલું છે. ઓનલાઈન ડિલિવરી પ્લેટફોર્મ ઝોમેટોના સીઈઓ દીપિંદર ગોયલે એક અનોખી જોબ ઓફર કરી છે, જેમાં પસંદ કરાયેલા વ્યક્તિએ પહેલા વર્ષમાં 20 લાખ રૂપિયા જમા કરાવવાના રહેશે. પ્રથમ વર્ષ માટે 20 લાખ રૂપિયા ચૂકવવા કહ્યું છે. અફઘાનિસ્તાનની 17 વર્ષની છોકરી નીલા ઇબ્રાહિમીને આંતરરાષ્ટ્રીય બાળ શાંતિ પુરસ્કારથી નવાજવામાં આવી છે. આ એક એવો એવોર્ડ છે જે પાકિસ્તાનની મલાલા યુસુફઝાઈ પણ જીતી ચૂકી છે.